જય જગન્નાથ. તમામ દર્શક મિત્રોને રથયાત્રા જે આવી રહી છે તેની પહેલાં ભક્તિનો માહોલ છે, ઉત્સાહનો માહોલ છે, એટલે આપ સૌને સૌથી પહેલાં તો જય જગન્નાથ. અને આજે આ ખાસ કાર્યક્રમમાં આજે આપણે વાત કરીશું ભક્તિની. રથયાત્રા પહેલાં જે ભક્તિભાવભર્યો માહોલ જોવા મળતો હોય છે, ખાસ કરીને જે જગન્નાથ મંદિરે તો જોવા મળતો જ હોય છે, પરંતુ આજે આપણે ખાસ વાત કરવાની છે મોસાળની, કારણ કે આજે આપણે વાત કરીએ તો ભગવાન વાજતે ગાજતે નિજ મંદિર પરત ફર્યા છે. મોસાળેથી 15 દિવસ જે જળયાત્રા બાદ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ કે જે મોસાળ જતા હોય છે મામાના ઘરે, અને ત્યાં 15 દિવસ તેમની આગતા સ્વાગતા થતી હોય છે. અને મોસાળમાં તમામ લોકો જે મોસાળવાસીઓ છે સરસપુરના, એ તમામ લોકો વહેલી સવારથી જ મંદિરે જતા હોય છે, ભગવાનની સેવા અર્થે જતા હોય છે. સવાર સાંજ ભજન કીર્તન થતા હોય છે. આ 15 દિવસ જે સરસપુરમાં મંદિરે જઈને દર્શન કરવા, મંદિરનો જે માહોલ જોવો તે પણ એક અનેરો હોય છે. હમણાં જ વાત કરીએ તો ભગવાનનું મામેરું પણ ભરવામાં આવ્યું. આ વખતે જે યજમાન હતા વિનોદભાઈ પ્રજાપતિ, તેમના દ્વારા જે મામેરું ભરવામાં આવ્યું અને ત્યારે પણ ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. રથયાત્રાની ખાસ વાત કરીએ તો રથયાત્રા પહેલાંના જે નેત્રોત્સવ વિધિ થાય છે તેની પહેલાં એ જે 15 દિવસ છે જળયાત્રાથી નેત્રોત્સવ વિધિ થાય છે, ભગવાન પરત ફરે છે મંદિરે અને જે આગતા સ્વાગતા કરી છે તેમણે ઘણું બધું જે કહી શકાય કે આરોગ્ય હોય છે, જે જાંબુ હોય છે, ઘણા બધા જે વ્યંજન તેમણે આરોગ્ય હોય છે ને તેના કારણે તેમને આંખ આવી જાય છે અને આજે નેત્રોત્સવ વિધિ એટલે કે એમને આંખે પાટા બાંધવામાં આવે છે અને તેના દર્શન કરવા માટે પણ નિજ મંદિરે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. પરંતુ આ 15 દિવસ દરમિયાન સરસપુરમાં કેવો માહોલ હોય છે તેની પણ વાત કરીશું. સાથે જ રથયાત્રાના દિવસે ખાસ કરીને સરસપુરની જેટલી પણ જે શેરીઓ છે, તમામ જે પોળો છે, ત્યાં જે પ્રકારે આપણે વાત કરીએ તો એક ઉત્સાહનો માહોલ હોય છે. તમામ પોળોમાં પ્રસાદીનું આયોજન કરેલું હોય છે. આશરે 2 લાખ જેટલા લોકો ત્યાં પ્રસાદી લેતા હોય છે સરસપુરમાં. ત્યારે આગલા દિવસથી તેની તૈયારીઓ આરંભી દેતા હોય છે. તમામ પોળમાં તમે જે પોળમાં જાઓ તે પોળમાં તમારે પ્રસાદી લેવી હોય તો આપ લઈ શકો છો. એટલે અનેરો ઉત્સાહ સરસપુરવાસીઓમાં જોવા મળતો હોય છે. વર્ષોથી, અત્યારે નહીં પણ વર્ષોથી આ જ પ્રકારનો ઉત્સાહ આપણે સરસપુરમાં જોતા આવ્યા છીએ. ત્યારે આજે વાત કરીશું આપણે સરસપુરવાસીઓ પાસેથી જ વાત કરીશું કે કેવો માહોલ હોય છે. આટલા વર્ષોમાં ઉત્સાહ તો એના એ રહ્યો છે, પરંતુ પરિસ્થિતિ કેવી કેવી રીતે બદલાઈ છે, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે સરસપુર વાસીઓ જ ઉપસ્થિત છે આપણી સાથે, અરવિંદભાઈ પંચાલ આપણી સાથે ઉપસ્થિત છે અને તેમની સાથે છે ડૉક્ટર વસંતભાઈ પટેલ. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝ પર.
સૌથી પહેલા તો આપણે વાત કરીએ અરવિંદભાઈ, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલા 15 દિવસનો જે સમયગાળો છે, ખાસ કરીને આપણે વાત કરીએ સરસપુરમાં કેવો માહોલ હોય છે આ 15 દિવસ સરસપુરમાં?
જય જગન્નાથ. સરસપુરમાં જ્યારે ત્યારે ભાણેજના મામાના ત્યાં આવે.
હેન્ડ્સ ફ્રી કાઢી નાખજો પ્લીઝ, હેન્ડ્સ ફ્રી આપની કાઢી નાખજો, ત્યારબાદ આપની સાથે કનેક્ટ થઈએ છીએ. અવાજ ડિસ્ટર્બન્સ આવે છે. વસંતભાઈ, આપને આ જ સવાલથી આગળ વધારીએ. વસંતભાઈ, આપ શું કહેશો આ 15 દિવસના માહોલનું?
બાબાજી.
ભગવાન મોસાળમાં આવતા હોય, આપણે સરસપુર ગામમાં જયારે આવતા હોય છે અને જ્યાં 15 દિવસ દરમિયાન સરસપુરમાં ખૂબ ભક્તિમય માહોલ હોય છે. લોકો જે સરસપુર ગામમાં પહેલા રહેતા હતા, આજે નથી રહેતા, અન્ય સ્થળે ગયા છે, એ લોકો પણ આ 15 દિવસ ખૂબ જ ભક્તિના રંગે રંગાયેલા હોય છે. મામેરું કરવામાં પણ અત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકોની લાઈન લાગેલી છે. ડ્રો દ્વારા એને નક્કી કરવામાં આવે છે અને ખૂબ એક આનંદમય વાતાવરણ, ઉલ્લાસ, દરેક લોકો જે ગામમાં જે લોકો નાનપણથી રહ્યા છે, આજે એ કદાચ શહેરમાં નારણપુરા હોય, વસ્ત્રાપુર હોય કે ઓઢવ હોય કે બાપુનગર હોય, ત્યાંથી ચોક્કસ રથયાત્રાની આગલા દિવસોમાં ખાસ કરીને જયારે રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથ મોસાળમાં રથયાત્રામાં નગરચર્યા કરતા કરતા જયારે આવતા હોય છે અને એમના સ્વાગત માટે ખૂબ જ ઉત્સાહભેર, લાગણીસભર અને ભક્તિ ભાવના માહોલ સાથે સરસપુર વાસીઓ આ દિવસે તો અચૂક સરસપુરમાં પરત આવતા હોય છે. ગમે ત્યાં રહેતા હોય અમદાવાદમાં, ઘણા લોકો વિદેશથી પણ રથયાત્રા માટે ખાસ કરીને આવતા હોય છે. અને સરસપુરની 17 જેટલી પોળો છે બધી જુદી જુદી, એ દરેક પોળમાં આશરે રથયાત્રાના દિવસે 2 લાખ શ્રદ્ધાળુઓને ભોજન પ્રસાદ પીરસવામાં આવતો હોય છે. એમાં 40,000 કિલો શુદ્ધ ઘીની બુંદી હોય છે, 25,000 કિલો મોહનથાળ, 30,000 કિલો ફૂલવડી, 30,000 કિલોની પૂરી હોય છે, 50,000 કિલો શાકભાજી, 3,000 કિલો ખીચડી. એટલે આ ખૂબ મોટી વ્યવસ્થા અને બધી જ વ્યવસ્થા જે શ્રદ્ધાળુ, જે સ્વયંસેવકો છે, જેને જગન્નાથ ભગવાનમાં ખૂબ મોટી આસ્થા અને શ્રદ્ધા છે, આ લોકો દ્વારા જ આખું જ જે મેનેજમેન્ટ કરવામાં આવતું હોય છે. એમાં મોટી સાળવીવાડ છે, ત્યાં 40,000 જેટલા શ્રદ્ધાળુઓ પ્રસાદ લેતા હોય છે. લુહાર શેરી, જેમાં સૌથી પહેલા રસોડું શરૂ થયેલું, ત્યાં 15,000 જેટલા શ્રદ્ધાળુ હોય છે. કડિયાવાડ છે, લીમડાપોળ છે, પીપળાપોળ છે, વડવાળો વાસ છે, તળિયાની પોળ છે, પાંચાવાડ, ગાંધીની પોળ, આંબલીની પોળ. અત્યારે આ બધી જ વ્યવસ્થા સમયાંતરે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુઓ સરસપુરમાં બપોરે જ્યારે રથનું વિશ્રામ સમય હોય એ દરમિયાન આ બધી જ પોળોમાં ખૂબ પ્રેમથી ભાવપૂર્વક બધા જ શ્રદ્ધાળુઓને ખૂબ સારી એ સાત્વિક ભોજન પીરસવામાં પ્રસાદ આવતું હોય છે અને એનો આનંદ જે સરસપુર વાસીઓને હોય છે એ ખૂબ જ અનેરો હોય છે. હું આપને એક મારી નાનપણની યાદ કરું, આ લગભગ 78, 79, 80ની વાત છે. અમે ખૂબ નાના હતા જે તે સમયે અને પોળમાં અમે મોટી ખાતરીવાડમાં અમે રહેતા ત્યારે એ સમયે પરિસ્થિતિ જુદી હતી. ત્યારે લોકો ઘરે ઘરેથી, મને યાદ છે, બાનું નામ યાદ નથી આવતું, અમારી પોળમાં એક દાદીમાં હતા, એ બધાના ઘરેથી ઘઉં, ચોખા, દાળ આવું બધું ઉઘરાવી અને આ બધી તૈયારીઓ દસેક દિવસ પહેલાથી શરૂ થઈ જતી સરસપુરમાં અને બધાના ઘરેથી અનાજ ભેગું કરી અને રથયાત્રા માટે કરવામાં આવતું. અને વોલેન્ટિયર્સ તરીકે અમે નાના હતા ત્યારે અમે પણ એમાં દોડાદોડી કરતા. એ દ્રશ્ય આજે આખા માનસ પટલ પર જ્યારે રથયાત્રા આવે ત્યારે ચોક્કસ એ તાજું થતું હોય છે. અને જ્યારે રથયાત્રા દરમિયાન જાંબુ, મગ અને કાકડીનો પ્રસાદ પણ એટલા જ પ્રમાણમાં તૈયાર કરવામાં આવતો હોય છે. એક એવી માન્યતા છે કે અત્યારે ચોમાસાની સિઝનમાં કંજક્ટિવાઇટિસ એટલે આંખ આવવી એના રોગ વધુ પ્રમાણમાં થતા હોય છે અને આયુર્વેદિકમાં જાંબુ અને મગ આ બંને ઇમ્યુનિટી વધારવા વાળા તત્વો આમાંથી મળતા હોય છે અને એ ઇન્ફેક્શન આંખનું મટી જાય એના માટે પણ એક આવું માન્યતા છે કે જાંબુ અને કાકડી અને મગનો પ્રસાદ કરવામાં.
પણ ચર્ચા કરીશું આપની સાથે. અરવિંદભાઈ, આપ થોડા બેક જશો, આપની ફ્રેમ થઈ જાય. અરવિંદભાઈ, આપનો અનુભવ શું છે? આટલા વર્ષોનો અનુભવ સરસપુરમાં ખાસ કરીને જેવો માહોલ છે, આપનો અનુભવ કેવો છે અત્યાર સુધીનો? ભક્તિનો જે અનેરો પ્રવાહ સરસપુરમાં આપણે વહેતો જોવા મળે છે, દર વર્ષે આપણે જોઈએ છે, ત્યારે આપનો અનુભવ શું છે?
સરસપુરમાં મારો નાતો છેલ્લા 35-40 વર્ષથી છે. સરસપુરની જે પ્રજા છે ને, મધ્યમ વર્ગની છે, પણ બહુ આપણે શું કહેવાય, ધાર્મિક ભાવના વાળી વધારે છે. અને સરસપુરની અંદર એકતા એટલી બધી સરસ છે. અને છેલ્લા હું વર્ષોથી જોઉં છું કે જ્યારે આ રસોડાની તૈયારી 4-5 દિવસથી ચાલતી હોય છે અને જ્યારે ભગવાન મોસાળમાં આવે છે ત્યારે ત્યાંની અંદર જે સેવકો હોય છે, સેવા કરવા વાળા, એ બિચારા તન મન ધનથી જે આમંત્રિત મહેમાનો હોય છે ભગવાનના રથયાત્રાની સાથે આવેલા, એ લોકોને જમાડવામાં મશગુલ હોય છે કે એ પોતે દર્શન કરવા નથી જઈ શકતા કે રથ આયા છે કે ના. ને તન મન ને ધનથી વડીલો, પછી નાના બાળકો, બહેનો, ભાઈઓ, આ બધા તન મન ધનથી આજે જે જમાડવાનો પ્રોગ્રામ રાખે છે ને, દરેક પોળમાં મોહનથાળ છે, બુંદી છે, પછી રૂડીમાનું રસોડું એક શરૂઆતમાં હતું, એના પછી કડિયાવાડ, લોહાર શેરી, દેસાઈની એ બધી અલગ અલગ જે પોળો છે એ બધામાં વાસણ શેરી, નાની વાસણ શેરી, આ બધામાં એટલે ધામધૂમથી આજે ઉત્સાહથી આ બધા ભક્તોને જમાડવામાં આવે છે કે ક્યારે લાખ માણસ, લાખ દોઢ લાખ માણસ ક્યારે જમી રહે છે કોઈને ખબર નથી પડતી. અને આવનાર ભક્તો વિચાર કરે છે કે આટલી બધી પ્રજા જમતી હશે ક્યાં, એની વ્યવસ્થા ક્યાં કરી હશે, એના માટે કોઈ મેદાન હશે? ના, મેદાન નહીં, તો પોળો ગલી નાની છે પણ અંદર વિશાળ પોળો મોટી છે અને અંદર લોકોની એટલી સારી છે. એટલે તન મન ધનથી અત્યારે આજની તારીખમાં તો રસોડા ધમધમતા હશે, મોહનથાળ બનતો હશે, બનતી હશે, આ બધા મિષ્ટાન બધી આજે બધી બનવાની, કાલે પછી પૂરી ને એ બધું બનાવવાનું. અને આ જે કામ કરવામાં લોકોને એટલો ઉત્સાહ હોય છે કે એ લોકો જરાય થાકતા નથી. પરમાત્માની દયાથી, દાદા રણછોડની દયાથી એ લોકોને જરાબર થાક નથી લાગતો. અને એ સિવાય સરસપુર મંદિરમાં ભગવાનના મોસાળની અંદર આજે મેનેજિંગ ટ્રસ્ટીને એ સર્વે જે ભાઈઓ છે, એ સિવાય દરેક ભાવિક ભક્તો જે આજે સવારે ભજન કીર્તન હોય, સાંજે ભજન કીર્તન હોય, રાત્રે ભજન કીર્તન હોય, એ એટલા સરસ ભજન કીર્તન થતા હોય છે કે આપણને ઉઠવાનું મન થાય અને જ્યાંથી દૂરથી રહેતા હોય ને એ લોકોને બી એમ થાય કે ચલો આપણે ભજનમાં જઈએ. અને એટલો સરસ માહોલ હોય છે સરસપુરનો. એટલે આવો ને આવો માહોલ દાડે ને દાડે વધતો જાય છે. જ્યારે જલયાત્રા થયા પછી જ્યારે ભગવાનને મોસાળમાં સાંજે લાવવામાં આવે છે ત્યારે એમને જે બગીમાં બેસાડી જે વરઘોડો કાઢવામાં આવે છે એ બી ખૂબ સરસ અને એ હોય છે. અને અત્યારે દાડે દાડે આ વખતે આ સાલ આપણે પ્રજાપતિ પરિવાર તરફથી જે મોસાળું હતું અને ત્યાં દર્શન કરવા ગયા તો મોસાળાની શોભાયાત્રા બી એટલી સરસ હતી અને જાણે બીજી રથયાત્રા નીકળી હોય ને એવું વસ્ત્રાલની અંદર વાતાવરણ હતું. અને ત્યાંના જે ભક્તો છે એ લોકોમાં એટલો અનેરો ઉત્સાહ હતો ભાઈ. અને ભગવાન અત્યારે તો સરસપુરમાં એવી તૈયારી થઈ રહી છે અને મેઘ રાજાને કહીએ કે ભાઈ સરસપુરમાં તો શાંતિ રાખજે, કેમ કે આજે ભક્તો માટેની જે પ્રભુજી પ્રસાદીની તૈયારી કરવામાં આવે છે એમાં વિઘ્ન ના નડે. અને ભગવાન બલદેવજી, સુભદ્રાજી વાસ્તે ગાસ્તે સરસપુરમાં નગર યાત્રાએ નીકળે જમાલપુરથી અને સુખ શાંતિથી સરસપુર આવી અને નિજ મંદિરે જાય અને એમાં કોઈ પણ જાતનું વિઘ્ન થાય નહીં. અને દરેક સર્વે સમાજના સર્વે જ્ઞાતિના સાથ સહકારથી અને એકબીજાના સહકારથી આજે રથયાત્રા 146ની પૂરી કરીને 147માં વર્ષમાં પ્રવેશ કરતા એમાં પોલીસ ડિપાર્ટમેન્ટ દરેકનો સાથ સહકાર હોય છે. અને રથયાત્રામાં.
પાર પડતી હોય છે. સુખેથી આ રથયાત્રા જમાલપુરથી નીકળીને નીચ મંદિર પરત ફરતી હોય છે. આ વર્ષે પણ તમામ તૈયારીઓ કે જે એ જ પ્રકારે કરવામાં આવી છે. વસંતભાઈ, આપ શું કહેશો? આપની પાસે આવું છું હવે. કેટલા વર્ષોથી આપ, જ્યારથી આપણે સમજણા થઈએ ત્યારથી ખબર પડવા લાગે કે આ રથયાત્રા છે, આમ છે, કેટલા વર્ષો આપે આ રથયાત્રા જોઈ છે, નિહાળી છે સરસપુરમાં ખાસ કરીને જે 15 દિવસનો સમયગાળો છે, આટલા વર્ષોમાં કેટલી ભક્તિ તો એના એ જ છે આપણે કહીએ, પરંતુ શું બદલાવ આવ્યો છે આટલા વર્ષોમાં સરસપુરમાં ખાસ કરીને?
એટલે સરસપુરમાં જે અમે નાના હતા ત્યારે મારું બોર્ન બ્રોટઅપ જ સરસપુરમાં થયેલું અને અમારી ત્યાં સરસપુર ચાની દુકાન અમારી સરસપુર ટીડીકો, એટલે અમારા સગાવાલા મિત્ર સર્કલ, અમે નાના હતા ત્યારે બધી જ દુકાનોમાં જે કાઉન્ટર હોય કાઉન્ટર સાફ કરી દે બધા જ, કશું મૂકે નહીં. કાઉન્ટર ઉપર નાના બાળકો બેઠા હોય, આગળ વડીલો ઊભા હોય, દુકાનની ઉપર પતરાવાળો ભાગ હોય, છાપરાઓ હોય, છાપરા ઉપર પણ ફૂલ ચિક્કાર પબ્લિક હોય. અને જ્યારે સરસપુરમાં રથ આવવાના હોય ત્યારે વડીલો અને બધા જ એક આશાએ બેઠા હોય કે ભાઈ સરસપુરમાંથી રથ પલળ્યા વગર પાછા ના જાય, એટલે વરસાદના આબી છાટણા રથ નિજ મંદિર પરત પહોંચે એ પહેલા ચોક્કસ થાય એવી એક લોકોને ખૂબ મોટી આશા હોય. અને લગભગ દર વર્ષે એવું થતું હોય. ક્યારેક જો અમી છાટણા ના થયા તો સમગ્ર જે શ્રદ્ધાળુઓ છે નિરાશ થતા હોય. એટલે આવી એક અલૌકિક શ્રદ્ધા ભગવાન જગન્નાથમાં લોકોની રહેલી છે. અને જ્યારે અમે નાના હતા ત્યારે તો એક જ નારો ચાલે, જય રણછોડ માખણ ચોર. એ નારા સાથે લગભગ રથયાત્રામાં 18 ગજરાજો હોય છે, ભજન મંડળીઓ હોય છે, 18 જેટલી, 100 જેટલી ટ્રકો હોય છે. ટ્રકોનું ખૂબ સારી રીતે વર્ષોથી એ જે ટ્રકોના જે ટીમ હોય છે એ વર્ષોથી એની એ જ ટીમ આજ દિન સુધી સતત આમાં સેવા આપી રહી હોય છે. અને દર વર્ષે કોઈક ધાર્મિક, સામાજિક, રાજકીય અથવા તો વૈજ્ઞાનિક દેશે કોઈ પ્રગતિ કરી હોય એવા ટેબ્લો બનાવતા હોય છે. અને જૂના જુદી જુદી વેશભૂષા દ્વારા જે ટ્રકમાં જે લોકો હોય છે એ સમાજને અને દેશને ખૂબ સારો મેસેજ આપવાનો સતત પ્રયત્ન કરતા હોય છે. અને બે ચાર વખતના જે બનાવો બન્યા છે જુદા જુદા વર્ષોમાં જે તોફાનના, એના સિવાય રથયાત્રા લગભગ ખૂબ શાંતિથી કોમી એકલાસ સાથે પૂર્ણ થતી હોય છે. અને આટલી મોટી રથયાત્રા, 22 કિલોમીટર લાંબો એનો રૂટ છે અને સવારે નિજ મંદિરથી નીકળી સાંજે નિજ મંદિર પરત થાય. આપણી જે અમદાવાદની રથયાત્રા છે અને જગન્નાથ જે પુરીની રથયાત્રા છે, એ બેમાં એક ડિફરન્સ એ છે, આપણી અમદાવાદની રથયાત્રા સાંજે નિજ મંદિર પરત થાય છે, જગન્નાથ ભગવાનની જે યાત્રા છે ઓરિસ્સા પુરીમાં એ અઠવાડિયા પછી પરત થાય છે. આ એક ડિફરન્સ છે એમાં. પરંતુ જે આટલી મોટી 22 કિલોમીટરના રૂટમાં સુખ શાંતિથી કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ઊભી થયા વગર રથયાત્રા સંપૂર્ણ સંપન્ન થતી હોય છે. તેના માટે સમગ્ર સરકાર, Gujarat સરકાર, પોલીસ ખાતું અને સ્વયંસેવકો, દરેક પોળમાંથી પણ સ્વયંસેવકો પોતાની પોળના નાકે છાસની પરબ બનાવતા હોય, પાણીની પરબ બનાવતા, અમે શરબતની પરબ, એટલે આ જે પરબો બનાવવાનો જે ઉત્સાહ હોય, 2-3 દિવસ પહેલાથી ત્યાં મંડપ બંધાઈ જાય, રાત્રે ભેગા થાય બધા, શું આયોજન કરીશું, આપણે શું નવું આપીશું આ વખતે રથયાત્રામાં, એ વિશે સતત વિચારણા કરતા હોય. ત્યારે જે નાના બાળકો હોય, અને અમે પણ જયારે નાના હતા ત્યારે અમે પણ જગ લઈને છાસ વેચવા ત્યાં એ સ્ટેજ ઉપર ઉભા રહીએ અને લોકોને આપતા, ત્યારે એનો કંઈક આનંદ કંઈક જુદો જ હતો એ જે તે સમયનો. અને અત્યારે પણ જયારે સરસપુર રથયાત્રા નિમિત્તે જવાનું થાય ત્યારે એક આનંદ, એક લાગણી અને એક શ્રદ્ધા, એક અલગ જ તમારામાં કંઈક વાઇબ્રેશન અલગ જ ઊભા કરતું હોય છે. એ ચોક્કસ એ ભગવાન જગન્નાથનો પ્રતાપ છે. જ્યારે પ્રજા હંમેશા દર્શન કરવા જતી હોય છે ભગવાન જગન્નાથના, ત્યારે જગન્નાથજી પોતાના દર્શન આપવા અને એમની પ્રજા શું કરી રહી છે, એ સુખ શાંતિથી રહી રહી છે કે નહીં, એનું કેવો વિકાસ થઈ રહ્યો છે, એ જોવા માટે જ્યારે નગર યાત્રાએ નીકળતા હોય છે, જે લોકો ના જઈ શકતા હોય એમને દર્શન આપવા જ્યારે ભગવાન આવતા હોય ત્યારે ચોક્કસ જે ભક્તો છે એમની શ્રદ્ધા અને ભક્તિ એ ચરમસીમા પર હોય છે આ રથયાત્રા.
ભાઈ, આટલા વર્ષોમાં આપે કેટલું જોયું છે અરવિંદભાઈ? કેટલા બદલાવ જોયા છે આટલા વર્ષોમાં? જે સરસપુરમાં ખાસ કરીને જે ભક્તિનો પ્રવાહ છે, આટલા વર્ષોમાં કોઈ બદલાવ જોયો છે આપે સરસપુર વાસીઓમાં કે પછી તેની ભક્તિમાં કંઈ કચાશ રહી જતી હોય એવું આપને લાગ્યું છે ખરી, કે પછી દર વર્ષે આ વધતું જ જઈ રહ્યું છે, વધતો જ જઈ રહ્યું છે ભક્તિભાવ?
આ સરસપુરની અંદર હું છેલ્લા 30-35 વર્ષથી જોઉં છું તો સરસપુરની અંદર આજે જે ભજન મંડળી છે, પછી સરસપુર મંદિરના ટ્રસ્ટીઓને આ બધા જે વિકાસના કામ કરી રહ્યા છે, દર વર્ષે સરસપુરમાં ભગવાનની રથયાત્રા વખતે અલૌકિક પેલા જે કહેવાય ઘણા સુધારા વધારા સાથે ભગવાનને કેમ વધારે, ભાણિયાને કેમ વધારે આનંદ કરાવો, ભગવાન જગન્નાથજી અહીંયા આવે. પેલા કરતા પણ ઘણી પોળો વધી ગઈ છે રસોડાની અંદર. અને વિકાસમાં તો શું છે કે અત્યારે પહેલા તો સવારે 10 વાગે 11 વાગે અમે સામાન્ય લઈને આવતા હતા ભગવાનને, પણ હવે તો ભગવાનને આમ જાણે પેલો ભગવાનની જાન જોડીને આવતા હોઈએ ને એમ ભગવાનને બગીની અંદર બેસાડી અને વાસ્તે ગાસ્તે લઈને આવીએ છીએ. આપણને એમ થાય કે વાગે ઢોલ શરણાઈને વાજા, રણછોડ બન્યો છે વરરાજા, આગળ છે માતાને પાછળથી જાનૈયા, બન્યો છે રણછોડ બન્યો છે વરરાજા. એટલે ભગવાન એવા રખવાડી વેશે બેઠા હોય છે. અને એના એનો જે લાવો અનેરો હોય છે, પબ્લિક અત્યારે જયારે જલયાત્રા વખતે જે આપણે લઈએ છીએ ભગવાનને, એ વખતે રથયાત્રા જેવો જ માહોલ બની ગયો છે. આ વખતની જે રથયાત્રા, આ વખતની જલયાત્રામાં જે અનેરો આનંદ હતો, એટલે પબ્લિક સમાય નહીં કે જાણે રથયાત્રા આવે છે, એટલી પબ્લિક રોડ ઉપર ઉમટી ગઈ. અને રાત્રે 7, 7:30, 8 વાગી ગયા પણ ભગવાનને નિજ મંદિર લાવતા લાવતા એટલો ટાઈમ થયો, કેમ કે પબ્લિકને એટલો ઉત્સાહ હતો, રસ્તામાં નાચી કૂદીને આનંદથી ફટાકડા ફૂટતા ફૂટતા અને ભક્તો સ્વયંસેવકોને બધા એવો માહોલમાં નાચી કૂદી મસ્ત બન્યા કે આપણને એમ લાગે કે ચાલો આ આપણે કેવો અનેરો આનંદ લઈ લઈએ છીએ. ને તે ભક્તો ભાગ્યશાળી છે કે અહીંયા સરસપુરની અંદર આવેલા છે. સરસપુરની પ્રજા બી એટલી ભાગશાળી છે, ધાર્મિક ભાવના વાળી છે અને પરમાત્માની ભગવાન જગન્નાથની સરસપુરની પ્રજા પર અસીમ કૃપા છે કાયમ. એ લોકો જરાય થાકતા નથી, સેવાભાવી કાર્ય કરવામાં પણ કોઈ જરા થાકતા નથી. અને વર્ષોથી ઘણો અનુભવ છે કે પોલીસ બંદોબસ્ત બી સારો એવો થાય છે, પોલીસ વ્યવસ્થા તરફથી બી સરસ એવી નવી નવી લેટેસ્ટ ટેકનોલોજી લાવી અને કઈ રથ
પોળોમાં જે પહેલા જે રહેતા હતા, જી અરવિંદભાઈ એક મિનિટ, અરવિંદભાઈ, જે પોળોમાં જે પહેલા રહેતા હતા, જે અત્યારે નથી રહેતા, કદાચ બહાર રહે છે, આ સિવાય જે સંખ્યાની વાત કરી લોકોની, તે અત્યારે કેટલી છે અને જે બહાર ગયા છે તેમની કેટલા પ્રમાણમાં તે લોકો આવે છે રથયાત્રા વખતે ખાસ, કે ના અમારે તો જવું છે, ભગવાનની સેવા કરવા જવું છે?
કરે છે. પોળોમાં જે પહેલા રહેતા હતા ને એ બધા અત્યારે કેમ કે પોળોમાં હવે કેવું થઈ ગયું છે કે દીકરા દીકરીની સગાઈ કરવી બહુ તકલીફ પડતી હોય છે, દીકરીઓ નથી આપતા, એટલે લોકોને ઘર બી નાના છે, એટલે વસ્તી વધતી એટલે લોકોને મોટા થાય એટલે છૂટું થવું જ પડે. અને આજે પોળમાં જે લોકો નરોડા, નિકોલ, મણિનગર બધે રહેવા ગયેલા છે, પણ જયારે રથયાત્રાની આવવાની તૈયારી થાય ને ત્યારે બધા એક થઈ જાય છે અને પૂર્વમાં આવીને બધા હરી મળીને ભેગા થાય છે કે ભાઈ ચલો અમારા લાયક કંઈ કામ કરે છે, કે અમારા લાયક કંઈ કામ કરે છે તો અમે હેલ્પ કરીશું. એટલે એકતા બહુ સરસ છે સરસપુરની અંદર. ભલે દૂર રહેવા જતા રહ્યા પણ એમનું મન તો સરસપુરમાં જ છે કે આવવાની હોય, કઈ બી પ્રસંગ હોય તો એકબીજા મિત્રો એકબીજાને ફોન કરે અને એક પરિવારની ભાવનાથી એકજૂટ થઈને અને આ કાર્ય પૂરું કરે છે.
જી જી, ચોક્કસ. અંતમાં હવે એક મોસાળવાસી તરીકે રથયાત્રા આવે છે, એક જ દિવસનો સમય બાકી છે, ત્યારે તમામ જે જનતા જે જોઈ રહી છે તેમને શું કહેશો મોસાળવાસી તરીકે?
સરસપુર, સરસ વત્તા પુર, એની આપણી સંધિ છૂટી પાડીએ તો એવું મારી દ્રષ્ટિએ થાય. સરસ અને પુર બે. હવે આ નામ જ એટલું સુંદર જેણે પણ આપ્યું હશે સરસપુર, એ કેટલું બધું ભાવ ભક્તિ અને કેટલું આમ તમને અંદરથી આમ ઉર્મી ને ઉર્જા આપે એવું નામ છે. એટલે ભગવાન જગન્નાથની સ્વાગતા સ્વાગતા અને શ્રદ્ધાળુઓ જેટલા પણ હોય, એ 2 લાખ 2.25 લાખ જેટલા પણ શ્રદ્ધાળુઓ હોય છે, એ સરસપુર વાસીઓ બધા જ ખૂબ સરસ રીતે અને ખૂબ સારામાં સારી એમની પ્રસાદની વ્યવસ્થા કરી શકે અને હંમેશા કરતા આવ્યા છે અને ખૂબ ભાવપૂર્વક એમને પ્રસાદ પીરસવા માટે પણ તત્પર હોય છે. ભલે અત્યારે સમયાંતરે સરસપુરની પોળોમાં જે પોપ્યુલેશન છે, જે રહેવાવાળી વસ્તી છે, આખી ચેન્જ થઈ છે, પરંતુ જે લોકો જોડાયેલા છે સરસપુર રીતે ખૂબ સરસ રીતે અને ભાવપૂર્વક, એ લોકો અવારનવાર જ્યારે પણ આ રથયાત્રાનો પ્રસંગ હોય ત્યારે અચૂક ત્યાં સરસપુરમાં આવતા હોય છે અને પોતાનાથી જે પણ રથયાત્રામાં સેવા યજ્ઞમાં જે પણ આહુતિ આપી શકાય એ આપવા માટે તત્પર હોય છે અને ખૂબ આનંદ અને ભાવપૂર્વક સેવા કરતા હોય છે.
જી અરવિંદભાઈ, આપ શું કહેશો અંતમાં તમામ જે જનતા જોઈ રહી છે તેમને ખાસ સંદેશ શું આપશો રથયાત્રાના દિવસે?
હું પ્રજાને એક જ કહેવા માંગુ છું કે સરસપુરની અંદર જ્યારે રથ આવે છે ત્યારે પ્રજા ખૂબ જ મોટા પ્રમાણમાં ઉમટે છે. તો પ્રજાને વિનંતી કે આંબેડકર હોલ પછી એ ત્યાંથી કાલુપુર જવાના રોડ ઉપર પ્રજા ઓછી હોય છે, તો ત્યાં લોકો ત્યાં થોડા વેચાઈ જાય તો ધક્કા મૂકીને ભીડ ના થાય અને રથયાત્રામાં સલામતી માટે દર દાગીના પહેરી ના આવે અને ભગવાનના દર્શન તો હવે શું છે, દાડે દાડે વસ્તી વધતી જાય છે, શહેરનો વિકાસ થતો જાય છે, એટલે સરસપુરમાં ચારે ચારે બાજુથી આવે છે. નરોડા, ખોખરા, મણિનગર, ઓઢવ, ગુંજાલ, કઠવાડા, આ બધેથી પ્રજા રથયાત્રા જોવા માટે આવે છે. એ લોકોને એમ થાય છે કે રથયાત્રા થોડી આગળ સુધી લંબાતી હોતો, પણ એવું શક્ય નથી હોતું. એટલે ભગવાનનો જે વર્ષોથી જે રૂટ નક્કી કર્યો છે એ રૂટ ઉપર જ રથયાત્રા નીકળી શકે છે અને ભગવાન જગન્નાથજી બધાને દર્શન આપવા માટે આવે છે. તો દરેક ભક્તો ઉપર ભગવાન જગન્નાથજીની અસીમ કૃપા સદાય રહે એવી હું પ્રાર્થના કરું છું.
જી, ચોક્કસથી. તો હવે રથયાત્રાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે જે સરસપુરવાસીઓ છે, જે મોસાળ માં ભગવાનની આગતા સ્વાગતા કરી છે. ભગવાન હવે નિજ મંદિર આવ્યા છે, તેમને નેત્રોત્સવ વિધિ કરવામાં આવી છે. હવે 7 તારીખે જે રથયાત્રા નીકળવાની છે અને ત્યારે સરસપુરમાં ભગવાનની આગતા સ્વાગતા ફરીવાર થશે અને ત્યાં તમામ જે ભક્તો છે તેમની પણ આગતા સ્વાગતા માટેની તૈયારીઓ કરવામાં આવી છે. અનેરો ઉત્સાહ, એ પછી યુવા હોય, નાના બાળકો હોય કે પછી વૃદ્ધો હોય, તમામમાં જે સરસપુરવાસીઓમાં છે એક અનેરો ઉત્સાહ આ જે રથયાત્રામાં ખાસ કરીને જોવા મળતો હોય છે. તેની જ આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા વસંતભાઈ અને અરવિંદભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, અત્યારે જય જગન્નાથ ના જે ખાસ કાર્યક્રમમાં અત્યારે જે રથયાત્રાનો વિશેષ કાર્યક્રમમાં બસ આટલું જ અને રથયાત્રાની જે પળે પળની અપડેટ છે તે આપ Nirmana News પર જોતા રહેશો. અત્યારના વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.